કોઈ તેલ 24 કલાકમાં ખરતા વાળને રોકીને બતાવે તો કોઈ વળી 2 દિવસમાં વાળ વધારીને આપે એવા તેલની જાહેરાતોનો રાફડો ફાટ્યો છે. તેલમાં જેમ ભજીયા તળાય તેમ ગ્રાહકોને તળી લેવા માટેની વાતો અને દાવા ચાલી રહ્યા છે. ખેર, એ કેટલા સાચા અને કેટલા ખોટા એ તો ક્યારેક જોઈશું, પણ મુખ્ય વાત છે માથામાં ભરવા માટે કે લગાવવા માટે વપરાતા દ્રવ્યની, જેને લઈને આ વીડિયો બનાવ્યો છે. લગભગ માથાના હેર પેકની વાત કરવામાં આવે એટલે આંબળા તો હોય જ. માથાના વાળ એટલે કે કેશ માટે તેના તોલે કોઈ આસાન, સરળ, સુલભ અને સસ્તું ઔષધિ બીજું કોઈ નથી. પણ ભૂલ એ થાય છે કે મોટાભાગની બહેનો આમળા સાથે શિકાકાઈને ભેગા કરીને યા તો પેક બનાવીને માથામાં લગાવે છે. અહીંયા શિકાકાઈ અને અરીઠા બાબતે ખાસ ચોખવટ કરવી છે. બંને ઔષધો વાળ માટે જ છે, પણ તેનો ઉપયોગ વાળ ધોવા માટે છે, માથામાં ભરવા માટે નહીં. અરીઠા કુદરતી સાબુ છે, જે વધુ વખત માથામાં રહે તો અસર ઉપજાવે છે. તેની સમજણ વગર જ અંધાધૂંધ કે દેખાદેખીમાં અથવા તો અધકચરા જ્ઞાનથી વાતો ફેલાય છે. પરિણામે વાળના મૂળ ઢીલા પડે છે, વાળની અંદરનું તૈલીય દ્રવ્ય નાશ પામે છે, વાળ બરછટ, દ્વિમુખી યાની કે ખરાબ થાય છે. આ બધા જ ઉપદ્રવો જોવા મળે છે. મોટાભાગની બહેનોને જ્યારે હું આ અરીઠા માથામાં ભરવાનું બંધ કરાવીશ અને એ જ અરીઠા કે આમળાના પાણીથી દેશી શેમ્પૂ બનાવીને વાળ ધોવાની પ્રથા શરૂ કરાવું તો વાળની મોટાભાગની સમસ્યા હલ થઈ જાય. આમ તો જે દ્રવ્યનો જે અધિકાર હોય તેને ત્યાં જ વાપરવું યોગ્ય ગણાય અને વાળના અધકચરા પ્રયોગથી વાળ બગડે છે અને દોષ મળે છે બિચારા નિર્દોષ આયુર્વેદને. ભૂલે ચૂકે અરીઠાને માથામાં ભરવાનો હિસ્સો ક્યારેય ન બનાવશો. ઉપયોગી પ્રયોગ જોઈએ તો સિલ્કી વાળ હોય તો ધોવા માટે અરીઠા 200 ગ્રામ, શિકાકાઈ 100 ગ્રામ, આંબળા 150 ગ્રામ બેસ્ટ રહે છે. કોરા યાની કે વૃક્ષ વાળ માટે આંબળા 200 ગ્રામ, અરીઠા 150 ગ્રામ, શિકાકાઈ 100 ગ્રામ, મેથી 75 ગ્રામ ઉપયોગી છે. જેમના મધ્યમ વાળ છે તેમના માટે આંબળા 200 ગ્રામ, અરીઠા 200 ગ્રામ, શિકાકાઈ 200 ગ્રામ. ઉપયોગના રીતની વાત કરીએ તો ઉપર પ્રમાણેની બધી જ આખી વસ્તુઓ લાવી અને તેને ખાંડી લેવી. બરાબર ખાંડીને બારીક પાવડર કરવો. હવે તેમાંથી વાળના જથ્થા અનુરૂપ 20થી 30 ગ્રામ પાવડર લઈ રાત્રે એક લોટાથી દોઢ લોટાના માપમાં પાણી લઈ તેમાં આ પાવડરને મેળવી દેવો. સવારે તેને બરાબર ઉકાળવું, પછી સહેજ ગરમ હોય ત્યારે કપડાં કે મોટી જાળી વડે કે ગરણી વડે ગાળી લેવું. બીજા પણ વધેલા કટકાને બીજા થોડા પાણીમાં મસળીને પાછું ગાળી લઈ બધું મેળવી લેવું. આ પાણીથી બે વખત ઉપરા ઉપરી માથું ધોઈ લેવું, એટલે કે એક વખત ધોઈ પાણીથી સાફ કરી તુરંત જ બીજી વખત થોડું પાણી રહેવા દેવું, જેનાથી ફરીથી માથું ધોઈ લેવું. બે વખત માથું ધોવાનું કારણ એટલું જ કે જો તમારા વાળમાં તેલ હોય તો વાળ એક વખતમાં બરાબર સાફ થતા નથી. ખાસ નોંધ, આ દ્રાવણને વાપરતી વખતે એ આંખમાં ન જાય તેની ખાસ કાળજી રાખવી. બીજું તો કોઈ નુકસાન નથી, પણ બળતરા થઈ શકે છે અને આંખ લાલ થાય છે, તે પણ એક કલાક બાદ ઠીક થઈ જાય છે. હવે આ પોસ્ટને જોનાર અને તેનો ફેલાવો, તેને શેર કરનારને ભગવાન ધન્વંતરી ફળ આપશે એવી પ્રાર્થના અને એમના ખરતા વાળ બંધ થઈ જાય અને વાળમાં વૃદ્ધિ થશે. જય ધન્વંતરી.